ધ્રાંગધ્રાની આયુર્વેદિક હોસ્પિટલ ખાતે આયુર્વેદિક ઉકાળો પીવા તથા આયુર્વેદિક ઉપચારથી સારવાર માટે દર્દીઓનો ઘસારો જોવા મળ્યો.
નમસ્કાર, મારું નામ વૈદ કોમલ બી ફુલબારિયા છે. હું સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ધ્રાંગધ્રા ખાતે વૈદ પંચકર્મ વર્ગ 1 તરીકે ફરજ બજાવું છું અને આપણી હોસ્પિટલની અંદર દરેક પ્રકારની આયુર્વેદિક સારવાર ઉપલબ્ધ છે. પંચકર્મને લગતી દરેક ચિકિત્સા, અગ્નિકર્મ, બધી જ પ્રકારની સારવાર અહીં ઉપલબ્ધ છે. અને અમે લોકો અહીંયા લગભગ છેલ્લા એક વર્ષથી લાઈવ આયુર્વેદિક અમૃત પેય એટલે કે ઉકાળાનું વિતરણ અહીંયા દરેક પેશન્ટ જે સવાર અને સાંજ બે વખત ઓપીડીમાં આવે છે તેને અમે હોસ્પિટલ ખાતે ઉકાળા રોજે રોજના તૈયાર અને તાજા બનાવીએ છીએ અને દરેક વ્યક્તિઓને આ પ્રમાણેના ઉકાળાનું પાન એટલે કે અમૃત પેય છે એ દરેક વ્યક્તિને આપીએ છીએ. સાથે સાથે અમે આ અમૃત પેય શેમાંથી બનાવીએ છીએ, એ બનાવીને પીવાના શું ફાયદા થાય છે, બાળકોને, વૃદ્ધોને અને એડલ્ટને કેટલી માત્રામાં પીવું જોઈએ તેના વિશેની સમજણ આપીએ છીએ. ઉકાળાને કોઈ પણ પ્રકારની એક સામાન્ય વસ્તુ ન ગણતા રોગ પ્રતિરોધક ક્ષમતા વધારનાર એક ખૂબ જ ઉપયોગી પીણું છે અને જે પીવાથી ખરેખર લોકોની અંદર પણ તેના પ્રત્યેની જાગૃતતા વધી છે અને તેનાથી સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે તેવો અનુભવ લોકોને પણ અહીં થતો જોવા મળ્યો છે. અને અમે પોતે પણ દર્દીની સાથે રોજ આ ઉકાળાનું પાન કરીએ છીએ, અમૃતપેયનું પાન કરીએ છીએ અને અમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થતો જોવા મળ્યો છે. અને છેલ્લા એક વર્ષથી અમે આ સેવા અહીં આપીએ છીએ અને સાથે જે દર્દીઓ આ ઉકાળો લઈ જવા ઈચ્છતા હોય છે તેને પણ દર અઠવાડિયે એક વખત આપીએ એ પ્રમાણમાં ઘરના સભ્યોની સંખ્યા પ્રમાણે આ ઉકાળો અહીંથી આપતા હોઈએ છીએ. અને દરેક દર્દીઓને અનુરોધ છે કે તમે આ જ જે અમૃત પેય છે એનો લાભ લો અને સ્વસ્થ રહો. આની સાથે સાથે હોસ્પિટલની અંદર જે પ્રમાણેની ઋતુ ચાલતી હોય એ ઋતુ મુજબની દિનચર્યા, ઋતુચર્યા અને ઋતુ મુજબના જે જે પ્રમાણેના રોગો છે એ ઉપદ્રવ વધતો હોય છે, તો તે સમયે જે તે રોગ મુજબની ચિકિત્સા અને ત્યારે કયા પ્રકારની સારવાર કરવી એનું રોજે રોજ જે તે ઋતુ મુજબનું અમે એમને માર્ગદર્શન આપીએ છીએ અને સ્વસ્થ રહેવા માટેની ચાવી છે એમને સૂચવતા રહીએ છીએ. એટલે આ મુજબ અહીં હોસ્પિટલમાંથી સરકાર શ્રી દ્વારા વખતો વખત જે જુદી જુદી ચિકિત્સાઓ વિશેની અને જે પણ માર્ગદર્શન અમને મળતું રહે છે, યોગ વિષયક, હોમિયોપેથિક વિષયક, એનું પણ અમે દર્દીઓને સૂચના આપતા રહીએ છીએ. અને અમારો ખાસ એ અભિગમ રહ્યો છે કે લોકો સરકાર દ્વારા ચાલતા આવા સરસ અભિયાન જે આયુર્વેદિક હોસ્પિટલમાં ચાલે છે એનો લાભ લે અને સંપૂર્ણ સ્વસ્થ બને અને સંપૂર્ણ અને સ્વસ્થ ભારતનો જન્મ થઈ શકે. જય ધન્વંતરી, જય હિન્દ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.